સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધાય મજામાં?
હવે ભાઈ આપણે આગલા વિડીયોમાં કીધું હતું કે ભાઈ આપણે ભાવનગરથી મિત્રો એટલે જૈનભાઈ આવ્યા છે અને એમના મિત્રો આવ્યા છે અને એક રેખાબેન રસોઈ બનાવે છે, તો આપણા લોકેશન ઉપર આજે આવ્યા છે અને ભાઈ છોલે ભટુરે બનાવવાના છે અને હારે મિત્રો છે એટલે હવ મળીને જમાવટ કરવાના છે. અને ભાઈ વિડીયો જોજો, જમાવટ થાય. આજ કાંઈક નવો જ પ્રોગ્રામ છે અને આનંદ આવશે, મજા આવશે. હવે ભાઈ જુઓ, જૈનભાઈ અમારા રેગ્યુલર વિડીયો વરસ દિવસથી જોવે છે, પછી એને એમ થયું કે ભાઈ આ લોકેશન ઉપર આપણે જવું છે અને રસોઈ બનાવીને જમીએ છે. એટલે જો કલાભાઈ આવ્યા છે અને ભાઈ આ કિશોરભાઈ છે અને ભાઈ જગદીશભાઈ છે અને ચેનલ ચલાવે છે કાઠિયાવાડની મીઠાશ.
કિશોરભાઈ, જગદીશભાઈ,
આ વિડીયો તમને કાઠિયાવાડી મીઠાશમાં જોવા મળશે અને એ ચેનલને ભાઈ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને એના વિડીયો તે જમાવટ થાય એવા છે, મસ્ત છે, એટલે જોજો, મજા આવશે ભાઈ. અને ભાઈ કલાભાઈની આવ્યા, પછી જૈનભાઈની આવ્યા, એટલે ભાઈ મળીને આનંદ થયો. આ મિત્રો ભેગા થાય એટલે હાસો આનંદ જે છે એ મુલાકાતનો અને આનંદથી આપણે એકબીજા ભેગા મળી અને હારે આવી રસોઈ બનાવીને જમવી તો એની જેવો સ્વાદ ક્યાંય હોય નહીં ભાઈ. હું આવું છે. હવે ભાઈ જો ઝીણાભાઈ આવ્યા અમારા બોરડી ગામમાંથી અને ભાઈ જૈનભાઈ અને ઝીણાભાઈ મિત્રો છે, એટલે ભાઈ હા જૈનભાઈને મળવા આવ્યા, આપણને મળવા આવ્યા, એટલે ભાઈ બોરડી ગામમાંથી આવ્યા, આનંદ થયો, મજા આવી.
ખાસ મળવા આવ્યા
અને હવે ભાઈ બેસું હારે.
સીતારામભાઈ.
આવો આવો.
તો ભાવનગરથી જો મહેમાન આવ્યા છે અને રેખાબેન, તો આજે છોલે ભટુડાનો પ્રોગ્રામ છે. તો જો રેખાબેને ચણા બાફા મૂકી દીધા છે અને શરૂઆત કરી દીધી છે, બધું મસાલા ને એવું બધું લઈને બેસી ગયા છે અને આપણે મદદ કરાવશું જે થાય એ.
મીઠાશમાં સિનિયર સિટીઝન દ્વારા છોલે ભટુરે બનાવવાનો પ્રોગ્રામ નક્કી કર્યો છે, તો એ માટે છોલે પલાળી અને આજે બાફા મૂકી દીધા છે. એ માટે આપણે બધા મસાલા પણ રેડી કર્યા છે. મસાલાની અંદર આપણે રેગ્યુલર જે મસાલા હોય છે, મીઠું, મરચું, હળદર, ધાણા જીરું અને છોલે મસાલો, કસૂરી મેથી, વઘાર માટે આપણે તમાલપત્ર અને સૂકા લાલ મરચાં અને હિંગ, આ બધી તૈયારી કરી લીધી છે. એના પછી આપણે ડુંગળી, ટમેટાં અને લીલા મરચાં એની આપણે ગ્રેવી કરીશું. એ ગ્રેવી થઈ જાય પછી એનો વઘાર થઈ જાય અને બધા મસાલા અંદર સતળાઈ જાય પછી આપણે ભટુરે જે બફાઈ જાય છે એ આપણે વઘારની અંદર મિક્સ કરશું. એ બધું આખું રેડી થઈ જાય પછી અમે લોકો ભટુરે બનાવીશું.
તો આજે આ રીતનો પ્રોગ્રામ છે છોલે ભટુરે.
હવે ભાઈ છોલે ભટુરે બનવાનો મસાલા બનવાનું શરૂ છે અને અમે બેઠા છીએ હવ મિત્રો હું કરીએ છીએ. અને ઉનાળો છે પણ વાતાવરણ એવું છે કે ભાઈ આખામાં પાણી પાયેલું છે એટલે ઠંડક રહેશે અને ઠંડામાં બેઠા હોય, શિયાળો હોય એવું માહોલ લાગે છે, બહુ મજા આવે છે. અને ભાઈ મિત્રોનો સાથ સંગાથ હોય એટલે ભાઈ કાંઈ ઘટે નહીં, મોજ આવે. અને જૈનભાઈ આપણે કાંઈક વાત કરશે એની રીતે, એ આપણા વિડીયા રેગ્યુલર જોવે છે.
હું આ વિડીયો બીએલ વાડીનો છેલ્લા એક વર્ષથી જોઉં છું અને મને બહુ આનંદ આવે છે. અને બાબુભાઈને આ પહેલી વાર મારી મુલાકાત છે, મારીને એમની ફોન ઉપર વાતચીત છેલ્લા મહિનાથી થતી હતી. આજ એના અંજળ કે જે મારે મને બહુ શોખ આવો બધો પક્ષીનો ને એનો અને એનો બધું ઓર્ગેનિકનું, પણ એ બંનેની મહેનત અને આ જોઈને મને ખૂબ મન થયું ને આજ મારે અનાશય અને નસીબ જોગે હું, મારા ભાઈ કિશોરભાઈ, રેખાબેન, અમે ચાર પાંચ જણા આજ સ્પેશિયલ અહીંયા આવ્યા અને છોલે ભટુરાનો પ્રસંગ બનાવવાનું ચાલુ કર્યું. એટલે અતિ આનંદ થાય. અને આ એક વર્ષથી એ એનો વિડીયો પૂરો જોઉં. આજ એને છેલ્લે કાલે ઘઉંનો મુખવાસ બનાવ્યો ને એ આજ મેં બપોરે જોયો, એટલે એટલો મને બહુ આનંદ થયો.
હા શું.
અને ટૂંક સમયમાં અહીંયા દેશી કઈ રીતનું બનાવવું એક આયોજન ચાલી રહ્યું છે એની જોડે એક દેશી ધાબા જેવું, કારણ કે સિહોરથી દસ કિલોમીટર થાય એટલે એક સ્વિમિંગ પુલ, નાના ઓલા કપસા જેવા ઓલા ટેન્ટ જેવા બનાવવાના, એ આગળ એ છ મહિનામાં વિચાર છે. બાબા હારે વાત કરી અને એ ગોઠવવાનું છે. એટલે તમને લોકોને અગાઉ પછી જાણ કરશું. તમને લોકોને શોખ હોય, આનંદ હોય તો અમારી ચેનલ ઉપર તમે નંબરની આપશું, તમે કોન્ટેક કરી શકો છો. જય હિન્દ.
હવે ભાઈ જૈનભાઈએ બહુ સરસ વાત કરી. અને ભાઈ આપણે આ રીતની સગવડ છે અને રોડના કાંઠે છે, નજીક છે, એટલે કાંઈક વિચાર કરશું અને કાંઈક જો થાય અને હવનો સાથ સહકાર હોય અને હવને પસંદ હોય અમારી દેશી રસોઈ તો અમે હવને પૂછીને અને કાંઈક પ્રોગ્રામ શરૂ કરશું જૈનભાઈ કે એમ, બરાબર આ રીતનું છે. હજી કોઈ વસ્તુ ફાઇનલ નથી, પણ તમારી ઉપર આધાર રહે, જો તમે સપોર્ટ આપશો તો અમે હિંમત કરશું, બરાબર છે. આવું છે ભાઈ.
છોલે બફાવા આવ્યા છે, એ માટે આપણે એનો વઘાર કરવા જઈ રહ્યા છે. સૌથી પહેલાં આપણે એમાં તેલ નાખીશું. છોલે બફાઈ ગયા છે, તેલ પણ થઈ ગયું છે, એટલે તેલ ગરમ થઈ ગયા બાદ તેમાં આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ નાખીશું.
એ થોડી સતળાઈ જાય આદુ મરચાંની પેસ્ટ, પછી એમાં આપણે ઝીણી ઝીણી જે ડુંગળી સમારેલી છે એ પણ આપણે એમાં નાખી દઈશું. ડુંગળીને પણ આપણે એકદમ બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે એને હલાવવાની છે. ડુંગળી સતળાઈ જાય પછી આપણે જે ઝીણા ટમેટાં સમાર્યા છે એ આપણે એમાં એડ કરવાના છે. એટલે આદુ, મરચાં, ડુંગળી અને ટમેટાં એ બધા મિક્સ થઈ જાય અને સરસ મજાની એની પેસ્ટ સંતળાઈ જાય. પછી આપણે જે રેગ્યુલર મસાલો જે છે આપણો, મીઠું, મરચું, હળદર, ધાણા જીરું, કસૂરી મેથી, સૂકા લાલ મરચાં, તમાલપત્ર એ આપણે નાખીશું. આપ જોઈ રહ્યા છો કે ડુંગળીનો કલર બદલાઈ ગયો છે, થોડો બ્રાઉનેસ ઉપર આવી ગયો છે. હવે આપણે જે ઝીણા ટમેટાં સમારેલા છે એ આપણે એમાં એડ કરી દઈશું, જેથી કરીને આપણો જે આખો ગ્રેવીનો કોન્સેપ્ટ છે એ એક રસ થઈ જશે. લગભગ ટમેટાં, ડુંગળી, આદુ મરચાં, લસણની પેસ્ટ એ બધું એક રસ થતાં લગભગ પાંચથી સાત મિનિટનો ટાઈમ લાગશે. તેમાં આપણે થોડું મીઠું પણ એડ કરી દઈશું, જેથી કરીને એક રસ થઈ જાય અને જલ્દી ચડી પણ જાય. આપ જોઈ શકો છો કે ત્રણેય વસ્તુ એડ કરવાથી ગ્રેવી કેવી સરસ મસ્ત બની રહી છે.
જો જનભાઈ, ચા આવી ગઈ હો.
સરસ કુયડીમાં
હા,
બહેનનો આગ્રહ હતો કે ચા પીવી છે. સરસ કુયડીમાં
ભાઈઓ તથા
એટલે રસોઈ બને છે, હજી વાર છે તો આપણે કીધું આ ચા પાણી પીએ એટલે આનંદ થાય, કેમ બરોબર ને?
રસોઈ વાર લાગે ત્યાં ચા પી લઈએ, આનંદ થાય.
ભાઈઓ તથા બહેનો, ચા તો આપણે ઘણી પીએ છીએ, પણ પ્લાસ્ટિકની પ્યાલીમાં આજકાલ પીતા થઈ ગયા છીએ. આ માટીમાં તમે પીવો એકવાર અને જે અને જે કુદરતી સ્વાદ તમને મળે એ પ્લાસ્ટિકની પ્યાલીમાં ક્યારેય નહીં મળે.
આનો ટેસ્ટ જ અલગ આવે.
તો હું તો તમને બધાને કરું કે ભાઈ બજારમાં ક્યાંકથી અવેલેબલ હોય તો ઘરમાં એક એક વસાવજો તમે, અને આવી કુરડીમાં તમે ચા પીવાનું શરૂ કરજો. Thank you બાપભાઈ, તમે આટલો સરસ કોન્સેપ્ટ આપ્યો અમને, અમને ખૂબ આનંદ થયો એનો.
આ
ખૂબ આભાર.
હું બારથી પંદર વર્ષનો હતો ત્યારે તણસા આગળ ટ્રેન દૂધ ગાડી ઊભી રહેતી, ત્યારે કુરડીમાં ચા આપતા લોકો.
હમ વાહ ભાઈ વાહ, જૂની વાત.
દસ પંદર મિનિટ ઊભા રહ્યા હતા.
હા હા,
હું બાર વર્ષનો હતો અને મારો બાપુ ગાડી, દૂધ ગાડી,
એ ગાડીનું નામ કઈ શું બાપુ કઈ કઈ?
મહુવા ભાવનગર, મહુવા ભાવનગર
હા, એવો તો
અને ચાલતા ચાલતા ચડી જવાય અને ઢાળ આવતો એટલે ઊભી રહી જતી, એટલે અમુક ઉતરી જતા.
હા હા હમ
અને આ ગોવા લોકો કેન લઈને ચડતા અને ઉતરતા. અને મારું માસીનું ઘર ત્રાપજ, એટલે અમે ત્રાપજ ઉનાળામાં રહેવા જતા.
હા,
એટલે એ રીતે આ આટલા વર્ષો પછી આ કુરડીમાં ચા બાબુભાઈએ પ્રેમથી બેને બનાવી, એનો ટેસ્ટ જ અલગ આવે.
ના વિડીયોનો જો જોતા આવ્યા છીએ ઘણા સમયથી, ખૂબ નામે સાંભળ્યું હતું અને કુદરતી સૌંદર્ય અને કુદરતી વાતાવરણ બહુ જ સરસ છે એવું અમે સાંભળેલું. એ બધું ધ્યાનમાં રાખીને અમે બાપભાઈને વિનંતી કરી કે અમે અમારી કાઠિયાવાડની મીઠાશ ચેનલનો એક વિડીયો તમારી વાડીમાં ઉતારવા માગીએ છીએ, તો આવું સરસ વાતાવરણનો લાભ જો તમે અમને આપો તો અમે તમારા ખૂબ આભારી થઈએ. અને આજે બાબાએ અમને મોકો આપ્યો છે અને આવા સરસ કુદરતી સૌંદર્યમાં, કુદરતી વાતાવરણમાં આજે કાઠિયાવાડની મીઠાશમાં અમે છોલે ભટુરા બનાવી અને ધન્ય થયા છીએ. ખૂબ ખૂબ આભાર બાપભાઈ, તમે અમને આ પરમિશન આપી, અહીંયા અમને કામ કરવા દીધું. અમે ખૂબ જ આનંદ અનુભવીએ છીએ આવા સરસ વાતાવરણમાં અને ભવિષ્યમાં પણ જો તમારો સાથ સહકાર હશે તો અમે ફરી ક્યારેક પણ આવીશું.
નહીં, ચોક્કસ આવજો. અને તમે આવ્યા અમને ખૂબ આનંદ થયો. અને આપણું જીવન આનંદી છે, માણસો હારે હળી મળી અને આનંદથી જીવન જીવવું એ જ આપણો ધ્યેય છે. અને આપણી ચેનલ એ જ છે કે ભાઈ હવ હારે મોજથી રહેવું.
આપ જોઈ શકો છો કે ડુંગળી, ટમેટાં, આદુ, લસણ, મરચાંની પેસ્ટ બધું એક રસ થઈ ગયું છે, સતળાઈ ગયું છે. એનો કલર પણ થોડોક બ્રાઉનનેસ આવી ગયો છે, એટલે આપ સમજી શકો છો કે આ વસ્તુ સતળાઈ ગઈ છે. હવે આ બધી વસ્તુ સતળાઈ જાય એટલે આપણો જે રેગ્યુલર મસાલો છે, મીઠું, મરચું, હળદર, ધાણા જીરું, કસૂરી મેથી અને છોલે મસાલો, એ બધું આપણે એમાં એડ કરશું. મીઠું તો આપણે નાખી દીધેલું છે. ત્યારબાદ એમાં થોડી હળદર, લાલ મરચું સ્વાદ મુજબ નાખવાનું, જે રીતે આપણે તીખું ખાઈ શકતા હોય એ રીતે આપણે એમાં મરચું નાખવાનું. આ ધાણા જીરું પાવડર છે એ પણ આપણે એમાં નાખીશું.
મેં પહેલી વાર બાપભાઈ વાત
સતત હલાવતા રહેવું પડશે, નહીંતર મસાલો નાખ્યા પછી આ બધું નીચે બેસી ના જાય. આ છોલે મસાલો છે, કસૂરી મેથી છે.
આપ જોઈ શકો છો કે રેગ્યુલર મસાલો નાખ્યા પછી આ ગ્રેવીનો કલર જ આખો અલગથી બદલાઈ ગયો છે, જે આપણે ટેસ્ટ કરવામાં ખરેખર ખૂબ જ મજા આવશે. જે આપણા છોલે બફાઈ ગયા છે એ પણ આપણે આમાં એડ કરી દઈશું. ગ્રેવી રેડી થઈ ગઈ છે. આપણા છોલે પણ બફાઈ ગયા છે, એ આપણે એમાં નાખી દઈશું, જેથી કરીને બધી વસ્તુ એક રસ થઈ જાય ને એનો ટેસ્ટ જ આખો અલગથી આવે. સરખી રીતે મિક્સ કરી લેશું.
છોલે બની ગયા છે અને ભટુરે બનાવી છે અને બેને લોટ બાંધી દીધો છે, તો હવે વણવા મળી આ રીતનું છે.
કથરોટ છે જનરલી આપણે ધાતુનો યુઝ કરતા હોય છે, પણ આજે આપણે આ માટીની કથરોટનો યુઝ કર્યો છે. અને છોલે સાથે આપણે જે આ ભટુરે બનાવવા જઈ રહ્યા છે એ મેંદાના લોટમાંથી બને છે. એ ભટુરેનો લોટ ત્રણ કલાક અગાઉ પહેલાં બાંધી લેવો પડે છે, એટલે આ ભટુરે મેં ત્રણ કલાક પહેલાં બાંધી લીધેલો હતો. આમાં મેંદો, રવો અઢીસો ગ્રામ, મીઠું, ખાંડ અને દહીંથી આ લોટ બાંધેલો છે અને થોડો એવો સોડા ખાર નાખ્યો છે, જેથી કરીને ભટુરે આખા ફૂલી શકે. છોલે સાથે આ ભટુરે બહુ મસ્ત લાગે છે. આ ગોણું આપણે મોટું લેવાનું છે કે જે મોટી પૂરી જેવો એનો શેપ આવી શકે. ગીતાબેન ભટુરે વણે છે અને હું એ ભટુરે બનાવે એ હું ફ્રાય કરીશ તેલમાં. એ આપણા ભટુરે તૈયાર થઈ જશે છોલે સાથે ખાવા માટે. આપ જોઈ શકો છો કે સરસ મજાના ભટુરે ફૂલીને તૈયાર થઈ ગયેલા છે. ખાસ તો ભટુરે બનાવવા માટે લોટ બાંધવા માટે ખાસ એની કેર રાખવી પડે છે, તો તમારા ભટુરે ફૂલીને દડા જેવા થઈ શકશે.
તો છોલે બની ગયા છે અને ભટુરા બનાવી છે અને ને રેખાબેનની પણ યુટ્યુબમાં ચેનલ હાલે છે. ચેનલનું નામ ચેનલનું નામ છે કાઠિયાવાડની મીઠાશ. એમાં પણ વિડીયો આવશે, એ જોઈ લેજો, જમાવટ થશે.
હવે જુઓ ભાઈ, આજ રસોઈમાં છોલે ભટુરે બની ગયું છે. પછી બેને રેખાબેને સરસ બનાવ્યું છે અને અહીંયા સુખડી બનાવેલી છે. તો હવ મિત્રો સાથે બેસીને ભોજન લેવું અને જમાવટ થાય ભાઈ. અને અમારે ભાઈ જૈનભાઈ, મને એક એનું કામ એવું સરસ ગમ્યું એ તમને વાત કરું કે ભાઈ અત્યારે આ હંધું ઓછું જોવા મળે, પણ એટલો લાગણી ને પ્રેમ એ મેં જૈનભાઈમાં જોયો. એનું કારણ છે કે ભાઈ એના મિત્ર સર્કલને વિડીયો કોલ કરીને મારું ફાર્મ બતાવ્યું, એના ઘરના એના દીકરાઓને વિડીયો કોલ કરીને ફાર્મ બતાવ્યું. એટલે આ વસ્તુ અત્યારે લાગણી પ્રેમ જોવા ઓછો મળે, પણ હજી આ છે અને જ્યાં છે ત્યાં તો છે જ. અને ભાઈ હવ હારે મળીને અને હાજર ન હોય તો આ બતાવે, આ એક લાગણીને પ્રેમ હોય એ કરી શકે. એટલે ભાઈ આ મને જૈનભાઈમાં જોવા મળ્યું એટલે મને ખૂબ આનંદ થયો કે ભાઈ આ જીવન સારું કહેવાય એમ, મજા આવે. હમ અને જીવનમાં આ જ હાસું છે એમ, બરોબર ને જૈનભાઈ?
હા,
હે
એમાં કોઈ શંકાને સ્થાન નથી.
હા એમ.
મારે આ મુલાકાત બાપભાઈ સાથે પહેલી જ વાર ફોન ઉપર કોન્ટેક્ટ થયો હતો, પણ મારા મિત્ર અમુક ખેતીવાડીવાળા છે, મને અનુભવ, મને શોખ છે, એ તો મારી આ સેવન્ટી થ્રી એટલે તોતેર વર્ષ થયા, પણ હજી મને કોઈની મને આ જ વસ્તુ વધારે અનુકૂળ ને ગમે અને તંદુરસ્તી રહે, સારું ખાવાનું, છોકરાઓને આપણને અને બધાને આનંદ આવે.
જો ભાઈ બેસી ગયા વાળું કરવા છે આજ વાળુમાં જમાવટ. છોલે અને ભટુરે બે ટેસ્ટમાં ટેસ્ટ કર્યો, બહુ મજા આવે. છાશ હાઈ ક્લાસ છે, ડુંગળી છે ભાઈ અને હુકડી છે હો. એટલે હવ હારે બેઠીને જમતા હોય એટલે આનો સ્વાદ ડબલ થઈ જાય. એટલે ભાઈ આને રેખાબેને બનાવ્યું છે બહુ સરસ. અને અમારે ભાઈ ડેજી અને જીમીની સગવડ કરવાની હોય એટલે એ બનાવે છે બાજુમાં રોટલી. આવજો, સીતારામ.